જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મદદગાર. એકવાર એક સદગૃહસ્થ પોતાની કારમાં બેસી અને લાંબી મુસાફરી કરી રહ્યા હતા. એક શહેરથી બીજા શહેર તરફનો એ રસ્તો ખૂબ લાંબો હતો અને કાર પૂરપાટ ઝડપે એ રસ્તા ઉપર દોડી રહી હતી. અચાનક એક મુશ્કેલી ઊભી થઈ કે કારનું પેટ્રોલ ખૂટી ગયું અને કાર ઝટકા સાથે ઊભી રહી ગઈ. સદગૃહસ્થએ જોયું તો પેટ્રોલ એકદમ ખૂટી ગયું હતું. હવે કાર એવી જગ્યાએ હતી કે બંને બાજુ માઇલો સુધી પેટ્રોલ પંપ હતો નહીં, પેટ્રોલની કોઈ વ્યવસ્થા થાય એવું હતું નહીં. એટલે એમણે નક્કી કર્યું કે રસ્તા ઉપર કોઈ ગાડી નીકળે, કોઈ બીજી કાર નીકળે તો એ મને પેટ્રોલ આપે તો મારી કાર આગળ જઈ શકે. એમણે ઘણા બધા લોકોને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ લોકો પોતાના કાર્યમાં એટલા વ્યસ્ત હતા, હોર્ન મારીને ટીટીટ કરીને નીકળી જાય, કોઈ પોતાની ગાડી ઊભું રાખતું નથી અને સતત લોકો અવર જવર કરી રહ્યા છે, પરંતુ પેલા સદગૃહસ્થને કોઈ મદદ કરતું નથી. છતાં પણ તેમને પ્રયત્ન શરૂ રાખે છે. એક પછી એક કાર, કોઈ વાહન નીકળે તો એને ઊભું રાખે છે. અચાનક એક કાર આવે છે, જેવો હાથ ઊંચો કરે છે તો કાર ઊભી રહી જાય છે અને અંદરથી એ વ્યક્તિ બહાર આવે છે. બોલો, શું મદદ કરું? મારી કારની અંદર પેટ્રોલ ખૂટી ગયું છે, આપ જો તમારી કારમાંથી મને પેટ્રોલ આપો તો મારી કાર આગળ ચાલી શકે. પેલા એ હસતા હસતા કહ્યું, કોઈ ચિંતા ન કરતા. એને જઈ પોતાના ગાડીની ડીકી ખોલી અને ડીકીની અંદર બે ટીન પેટ્રોલના ભર્યા હતા. બંને ટીન ઉપાડ્યા અને પેલા વ્યક્તિ જે સદગૃહસ્થ હતા એને આપ્યા, લ્યો સજ્જન, આ પેટ્રોલ તમારી ગાડીમાં નાખી દો. પેલાને તો એમ થયું કે રસ્તાની અંદર ભગવાન મળી ગયા. બંને ટીન ઉપાડ્યા, પોતાના ગાડીની ડેકી ખોલી અને એ પેટ્રોલની ટાંકીમાં એ પેટ્રોલ નાખ્યું. ગાડીને સેલ માર્યો, ગાડી સ્ટાર્ટ થઈ. ખૂબ આનંદમાં આવી ગયા. બંને ટીન ખાલી લઈ પેલા માણસને આપવા માટે આવ્યા કે લ્યો, આ તમારા ટીન અને તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું, ના હો, આભાર નથી માનવાનો. આ બંને ખાલી ટીન પણ મારે નથી જોતા અને આ પેટ્રોલના પૈસા પણ મારે નથી જોતા. પેલો માણસ તો નવાઈ પામી ગયો કે આટલું બધું પેટ્રોલ આપ્યું, એક રૂપિયો લેવો નથી અને આ ટીન પણ મને ભેટમાં આપે છે. ત્યારે પેલા માણસ કહે છે, આજથી તમારે આ બે ટીન પેટ્રોલના ભરી તમારી ડેકીની અંદર રાખવાના છે. રસ્તાની અંદર કોઈ આવા પેટ્રોલ ખૂટ્યું હોય અને મદદ કરવાનું થયું હોય ત્યારે તમારે એ પેટ્રોલ તેને આપવાનું છે. જ્યારે તમે એ પેટ્રોલ આપશો ત્યારે મારા પૈસા એ આવી ગયા, મારું ઋણ તમારા ઉપરથી ઉતરી ગયું. બસ આટલું જ તમારે કરવાનું છે. અને હું પણ આજે શહેરમાં જાઉં છું, બીજા બે ટેન ટીન ભરી અને મારી ગાડીની અંદર મૂકી દઈશ. એમ કહી પોતાની ગાડીમાં બેસી સેલ મારી અને નીકળી ગયા. પેલા માણસ તો જોતા જ રહી ગયા, અદ્ભુત મદદગાર છે. અને એમને પણ એક ખાલી ટીન શહેરમાં જઈને ભરાવી લીધા અને બીજાને જ્યાં સુધી મદદ ન થઈ ત્યાં સુધી એ ટીન ગાડીમાં રાખ્યા અને એને પણ નક્કી કર્યું કે આ બે ટીન કાયમી માટે મારી ગાડીની અંદર રહેશે. આમ એક વ્યક્તિ બીજા વ્યક્તિને મદદ કરે અને એ મદદગાર બની રહે તો દુનિયાની અંદર કોઈ વ્યક્તિ દુઃખી ન રહે અને એકબીજાની મદદથી હંમેશા આગળ વધતા રહે.